દિવાળીના તહેવારની ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતથી સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં વતન જવા માટે લોકોનો બસ અને રેલવે સ્ટેશનો પર ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. આ પરિસ્થિતિનો લાભ ઉઠાવી ખાનગી બસ સંચાલકો દ્વારા સામાન્ય ભાડા કરતાં બમણાથી વધુ ભાડા વસૂલીને પ્રવાસીઓની ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે, જેના કારણે કતારગામથી કામરેજ સુધી ખાનગી બસોનો જમાવડો રાત્રિના સમય જોવા મળી રહ્યો છે. દીપોત્સવ પર્વને લઈને સુરતથી સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય શહેરો અને ગામડાઓમાં પરિવાર સાથે લોકો જવા રવાના થઈ રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં બસોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ગુજરાતના અલગ અલગ શહેરો અને ગામડાઓમાંથી રોજગારી અર્થે સુરતમાં સ્થાયી થયેલા લોકો એસટી અને પ્રાઇવેટ બસ થકી વતન પહોંચી રહ્યા છે. પ્રકાશના પર્વ દિવાળીના તહેવારની ગણતરીના દિવસો બાકી છે ત્યારે હીરા ઉદ્યોગમાં પણ વેકેશનની જાહેરાત થવા લાગી છે, ત્યારે સુરત શહેરમાં રહેતા લોકો સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય શહેર કે ગામડે જવા રવાના થઈ રહ્યા છે. ત્યારે સુરત શહેર હીરા નગરી અને ટેક્સટાઇલ સિટી તરીકે જાણીતું શહેર છે. ગુજરાતના અનેક ગામડાઓમાંથી લોકો રોજગારી અર્થે સુરત શહેરમાં વસે છે અને દિવાળીના સમયે લોકો માદરે વતન જવા રવાના થતા હોય છે. ત્યારે હાલમાં દિવાળીનો તહેવાર નજીક હોય લોકો પરિવાર સાથે માદરે વતન જવા રવાના થઈ રહ્યા છે. આ પ્રવાસીઓ ખાસ કરીને રત્ન કલાકારો ખાનગી બસ સંચાલકોની ઉઘાડી લૂંટનો ભોગ બની રહ્યા છે. સામાન્ય દિવસોની સરખામણીએ ભાડા બમણાથી પણ વધુ વસૂલવામાં આવી રહ્યા છે. લક્ઝરી બસના ડબલ સોફા બોક્સનો ભાવ 2800થી 3000 રૂપિયા સુધી પહોંચી ગયો છે, જેમાં ઘણીવાર બેની ક્ષમતાવાળી જગ્યાએ ચાર લોકોને બેસાડી વ્યક્તિ દીઠ 1000 રૂપિયા લેખે 3000થી 4000 રૂપિયા વસૂલવામાં આવે છે. ભાવનગર જવા માટે સિંગલ સોફાનું ભાડું જે 600 રૂપિયા હોય તે 1400 રૂપિયા અને અમરેલી માટે 600 રૂપિયાની જગ્યાએ 1200 રૂપિયા લેવાઈ રહ્યા છે. રાત્રિના સમયે કતારગામથી કામરેજ સુધીના 15 કિલોમીટરના રોડ પર 10 કિલોમીટરના વિસ્તારમાં ખાનગી બસોનો મેળાવડો જોવા મળે છે. ગૌશાળા, રિદ્ધિ સિદ્ધિ, હીરાબાગ, કાપોદ્રા, ચોપાટી, નાના વરાછા ઢાળ, સરથાણા, જકાતનાકા સહિતના અનેક પોઈન્ટ પર બસો ઊભી રહેતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. બસોના થપ્પા લાગી ગયા હોય તેવા દ્રશ્યો સામાન્ય બન્યા છે. સુરતના રેલવે સ્ટેશનો પર લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે, તો બીજી તરફ ગુજરાતના અલગ અલગ શહેરો અને ગામડાઓમાંથી રોજગારી અર્થે સુરતમાં સ્થાયી થયેલા લોકો એસટી અને પ્રાઇવેટ બસ થકી વતન પહોંચી રહ્યા છે. સુરત શહેરમાં વરાછા વિસ્તારમાં રાત પડતા જ બસોની લાંબી કતારો જોવા મળે છે અને મોટી સંખ્યામાં લોકો બસોમાં બેસીને પોતાના માદરે વતન પહોંચી રહ્યા છે. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.